મારા ટાઈમમાં તો કરી નાખત.
નડિયાદના સુપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિરે આજે યોજાયો અદ્ભુત સાકર વર્ષાનો કાર્યક્રમ. તમને પણ થશે કે સાકર વર્ષા એટલે વળી શું, પરંતુ જે લોકો નડિયાદના સુપ્રસિદ્ધ શ્રી સંતરામ મહારાજના શ્રદ્ધા રાખે છે તે લોકોને ખબર છે કે છેલ્લા એકસો ચોરાણું વર્ષથી આ સાકર વર્ષાનો અદ્ભુત કાર્યક્રમ મહદ પૂર્ણિમાના રોજ યોજાતો હોય છે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો. લોકવાયકા છે કે ઓગણીસો ચોરાણું વર્ષ પહેલાં શ્રી સંતરામ મહારાજે જીવિત સમાધિ લીધી હતી. તે સમયે દેવોએ આકાશમાંથી પુષ્પ વર્ષા સાથે સાકર વર્ષા કરી હતી, જેની યાદમાં દર વર્ષે મંદિર પરિસરમાં મહાસુદ પૂનમના દિવસે સાકર વર્ષા કરવામાં આવે છે. આ પ્રસંગે પાંત્રીસો કિલો સાકર અને કોપરાનો પ્રસાદ મિક્સ કરીને તેને ઉછાળવામાં આવે છે, જે પ્રસાદ ઝીલવા માટે ભક્તો રીતસરની પડાપડી કરતા હોય છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કેવી રીતે પ્રસાદ મેળવવા ભક્તો પડાપડી કરી રહ્યા છે. ફક્ત બે મિનિટમાં અહીં આવેલા હજારો ભક્તો પાંત્રીસો કિલો જેટલો પ્રસાદ ઝીલી લેતા હોય છે. ના ફક્ત સામાન્ય લોકો, પરંતુ વિદેશમાં રહેતા એનઆરઆઈ ભક્તો પણ આ પ્રસાદ ઝીલવા માટે અહીં આવી પહોંચ્યા છે. મહત્વની બાબત એ છે કે શ્રી સંતરામ મહારાજના સમાધિ વર્ષ નિમિત્તે નડિયાદ શહેરમાં મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. ત્રણ દિવસ સુધી યોજાતા મેળામાં લાખો લોકો આવતા હોય છે અને મેળાનો આનંદ માણતા હોય છે.
મહારાજજી, એકસો ચોરાણુંમો સમાધિ મહોત્સવ, શું કહો છો? શા માટે ઉજવાય છે આ મહોત્સવ? શું છે વિશેષતા?
દત્ત અવધૂત શ્રી સંતરામ મહારાજ આજથી એકસો ચોરાણું વર્ષ પહેલાં એમણે જીવિત સમાધિ લીધી હતી મહાસુદ પૂનમના દિવસે, અને એટલે મહાસુદ પૂનમના દિવસે દર વર્ષે સંતરામનો મેળો ઉજવવામાં આવે છે. આ પ્રસંગે પાંત્રીસો મણ પોત્રીસો પોત્રીસો મણ સાકર અને કોપરું એ ઉછાળવામાં આવે છે. વર્ષે એક જ વખત શ્રી સંતરામ મહારાજની આરતી મહંત શ્રી રામદાસજી મહારાજ ઉતારે છે. એના દર્શન કરવા માટે અને સાકર કોપરા કોપરાનો પ્રસાદ લેવા માટે એક લાખથી વધારે ભીડ અહીં જામતી હોય છે. અને એ દિવસે શ્રી સંતરામ મહારાજ જે જીવિત સમાધિ લીધી, એ જીવિત સમાધિના અનુલક્ષીને દર વર્ષે મહાસુદ પૂનમે મેળો ભરાય છે.
કેટલી સંખ્યામાં ભક્તો આવતા હશે?
ઓછામાં ઓછા આજના આખા દિવસની અંદર દસથી પંદર લાખ ભક્તો દર્શને આવતા હોય છે.
English medium school. Education is important for our life because with the help of education we can achieve anything. I like science because I want to become a chemical engineer, and everything around us are made up of chemicals. Like farmers use fertilizer which are made up of chemicals. Also medicines which we are taking to cure ourselves from many type of disease. Lead helps me in clearing my concept with the help of many videos, C R Ls and slides.